જામનગરના city A division police station વિસ્તારમાં અ, ગઈકાલે રાતે એક બનાવ બનેલો હતો, જેમાં જે વ્યક્તિ છે લાલજીભાઈ સવજીભાઈ મારકણા, તેમના દ્વારા ઝેરી અ, દવા પી અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. જે બાબતે તેમના પત્ની દ્વારા city એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદની વિગત મુજબ અ, આ જે ભોગ બનનાર છે અ, એમની દ્વારા અલગ અલગ અ, પાંચ વ્યક્તિઓ પાસેથી અ, અલગ અલગ સમયે અ, વ્યાજે પૈસા લીધેલા હોય અને તે બાબતનો અ, અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ઉઘરાણી અ, બળજબરીથી કઢાવવા બાબતની બનાવો બનેલા હોય, તો એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને Jamnagar city A division police station દ્વારા આ બાબતની એફઆઈઆરમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સત્યાવીસ ચાર, એકસો ચાલીસ ત્રણ, ત્રણસો આઠ પાંચ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણ પાંચ તેમજ ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ બે હજાર અગિયારની કલમ ચાલીસ, બેતાલીસ ઘ, તેતાલીસ અને ચુમ્માલીસ મુજબનો અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ આ બનાવની તપાસ ચાલુ છે.
સાહેબ, કયા આરોપીઓ હતા અને તેના દ્વારા કેવી રીતના ધરપકડ?
જી, આ હાલ જે ફરિયાદમાં જે ફરિયાદી દ્વારા જણાવેલું છે એ મુજબ કુલ પાંચ આરોપીઓનું નામ એમાં આપેલું છે, જેમાં ધર્મેશ મુરજીભાઈ રાણપરિયા, જેઠા હાથલિયા, હરીશભાઈ ગંડા, ઉપેન્દ્રભાઈ ચાંદ્રા, કિરીટભાઈ ગંધા, આ તમામ આરોપીઓ વિરુદ્ધ હાલ ફરિયાદ આપવામાં આવેલી છે.
સાહેબ, ધર્મેશ રાણપરિયા દ્વારા આ જે ભોગ બનનાર છે એમનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ગોંધી રાખીને માર માર્યા અંગેની પણ બાબત ક્યાંક છે.
જી, હાલ ફરિયાદમાં આ પ્રકારની બાબત જણાવવામાં આવી છે.